દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરી ગામે માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ દ્વારા ગ્રામજનોને ઇલેક્શનની માહિતી આપવામાં આવી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરી ગામે માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તથા અમરસિંહ રાઠવા, મુકેશભાઈ કરણ મામા, રૂવાબારી જિલ્લા પંચાયત સભ્ય તથા મોટી ખજૂરી ગ્રામ્ય અને દક્ષિણના સરપંચ શ્રી બચુભાઈ પટેલ, સુરેશભાઈ રાવત તથા ગામમાંથી પધારેલ ગ્રામજનો ઇલેક્શનના દિવસો નજીક હોય ગ્રામજનોને ઇલેક્શનની માહિતી આપતા ખાબડ સાહેબ તથા તેમની ટીમ મોટી ખજૂરી મુકામે પ્રચાર પ્રસાર અર્થે આવી અને ગ્રામ લોકોને ભાજપને મત આપી અને મોદી સાહેબને ફરીવાર ભારત દેશના વડાપ્રધાન બનાવવા તેમજ ભારતની સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુથી ભાજપને મત આપશો તેમ વિનંતી કરી હતી. રિપોર્ટર દલપતસિંહ મોહનિયા સાથે જસવંતસિંહ ડી ડાયરા, દેવગઢ બારિયા.